हमारी मांगे हमारी સિટી બસ સિટી બસ સિટી બસ પ્રજા માંગે પ્રજા માંગે.
પૂરી કરો. ચાલુ કરો. ચાલુ કરો. ચાલુ કરો. સિટી બસ.
हमारी मांगे हमारी मांगे સિટી બસ
પૂરી કરો. પૂરી કરો. ચાલુ કરો. સિટી બસ ચાલુ કરો. સિટી બસ ચાલુ કરો. સિટી બસ પૂરી કરો. સિટી બસ ચાલુ કરો. સિટી બસ ચાલુ કરો.
નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ. અમે આજ રોજ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આપવા આવ્યા છીએ. નડિયાદ શહેરમાં સિટી બસનો જે પ્રોબ્લેમ છે એ બાબતથી વાકેફ કરવા માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. હવે સિટી બસની વાત કરીએ તો નડિયાદ શહેરમાં સિટી બસનો ભૂતકાળ બહુ સારો નથી. વિટકોસ બસ તેર વર્ષ પહેલાં ચાલતી હતી, એ પણ થોડો સમય ચાલી, વધારે પડતી ગામડામાં જતી, પણ એ વખતે પણ લોકોને લાભ મળ્યો નથી. આ તેર વર્ષ પછી ઘણા પ્રયત્નોના અંતે સરકારમાંથી બત્રીસ બસોની મંજૂરી આવી છે અને આ બત્રીસ બસોની મંજૂરી આવ્યાના પણ બે વર્ષ થઈ ગયા અને મહાનગરપાલિકા તરફથી ચાર બસો દોડાયેલી અને કંઈક ટેકનિકલ કારણસર ચાર બસો પણ બંધ પડી ગઈ છે. તો હવે નડિયાદના નાગરિકો, વિદ્યાર્થીઓ, નોકરિયાતો, સિનિયર સિટીઝનો, દર્દીઓ, આ બધાને ખૂબ જ તકલીફ પડી રહી છે અને અધિ અધિકારીઓ, પદાધિકારીઓ આ શહેર રકાબી જેવું છે, રકાબી જેવું છે, તો હવે એ રકાબીવાળું નહીં ચાલે. આ બત્રીસ બસ શરૂ નહીં કરો તો અમે મોટું લોક આંદોલન કરવાના છીએ.